નમસ્તે ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત મિત્રોનું સ્વાગત છે. દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે આજનો આ વિડીયો પૂરેપૂરો અંત સુધી જોતા રહેજો. જેમાં મિત્રો આજે આપણે પીએમ કિસાન યોજના અંતર્ગતનો 2000 રૂપિયાનો 19મો હપ્તો પિતા પુત્ર બંનેને મળવાનો છે, એની તારીખ આવી ગઈ છે કે નહીં, અને મિત્રો એ સાથે જ તમને વર્ષે 42,000 રૂપિયા અને 50,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે, તો એ અંગેના પણ અપડેટ ન્યૂઝ સમાચાર જાણીશું. તો મિત્રો આજનો આ વિડીયો અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાના 19મા હપ્તાની સાથે ખેડૂતોને વર્ષે 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ સહાયનો પણ લાભ તમારે લેવો હોય તો કઈ રીતના લઈ શકો એ અંગેના પણ સમાચાર જણાવીશું. તો મિત્રો Trend Gujarat યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક અપડેટ સમાચાર છે તમને સૌપ્રથમ અમારી આ યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. મિત્રો આપણે ક્યારે આવશે પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો એ સમાચાર જોઈએ એ પહેલાં વર્ષે 42,000 રૂપિયા જમા થાય છે, તો આ 42,000 રૂપિયાનો લાભ લેવો હોય તો તમે કઈ રીતના લઈ શકો? તો મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી જ માનધન યોજનાનો લાભ લઈ શકે. એટલે તમે જો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું છે તો તમને પીએમ માનધન યોજનાનો લાભ મળે છે. હવે આ સિવાય તેમનું ઈ કેવાયસી પહેલેથી જ થઈ ગયેલું હોવું જોઈએ, એટલે કે તમારે માનધન યોજના અંતર્ગત લાભ લેવો હોય, 42,000 વર્ષે લેવો હોય તો તમારે પીએમ કિસાન યોજના અંતર્ગત અને માનધન યોજના અંતર્ગત આ બંને યોજના થકી છે એ તમારે કેવાયસી કમ્પલસરી કરાવેલું હોવું જોઈએ. તમે પીએમ કિસાન નિધિના રજિસ્ટ્રેશન પર તેનો લાભ મેળવી શકો. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. માનધન યોજનામાં દર મહિને 55થી 200 રૂપિયાનું રોકાણ કરવાનું છે. જો તમે 30 વર્ષની ઉંમરે રોકાણ કરવાનું શરૂ કરો છો તો તમારે 110 રૂપિયાનું છે એ રોકાણ કરી અને 40 વર્ષની ઉંમરે 200 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે. ત્યારબાદ લાભાર્થીને ખેડૂતને 60 વર્ષ થાય એટલે તેમના ખાતામાં છે સરકાર તરફથી 36,000 રૂપિયા છે દર વર્ષે આપવામાં આવે છે અને 6,000 પીએમ કિસાન યોજનાના દર વર્ષે આપવામાં આવે છે. આમ ટોટલ કુલ મળી અને 42,000 રૂપિયાની સહાય ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે છે. તો આ અંતર્ગત પીએમ માનધન યોજના અને પીએમ કિસાન યોજનાનો લાભ તમે લઈ અને વર્ષે 42,000 રૂપિયાની આવક છે મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોને 50,000 રૂપિયાની સહાય. હવે આ અપડેટ પણ સામે આવી ગયા છે કે વિશ્વકર્મા યોજના અંતર્ગત જે સરકાર દ્વારા છે એ સ્વનિધિ યોજનાની પણ છે જાહેરાત કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. એટલે કે હવે તમે 2024ના ડિસેમ્બર મહિના એટલે કે 12મા મહિના સુધી છે એ ઓનલાઈન અરજી કરી ફોર્મ ભરી અને 50,000 રૂપિયા સુધીની સહાય લોન લઈ શકો છો. અગાઉ તેની તારીખ છેલ્લી છે 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ કરી આ માહિતી છે એ શેર કરી હતી અને શહેરી વિક્રેતા, મજૂરો અને કોઈ અન્ય નાગરિક અને કરિયાના, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય તો એ વ્યક્તિને આ યોજના હેઠળ છે લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે બેંકમાં છે એ ઓનલાઈન અરજી કરી અને લાભ લઈ શકો. ત્યાર પછી હવે મિત્રો આપણે છે એ પીએમ કિસાન યોજના અંતર્ગતની જે અપડેટ સામે આવી રહી છે કે 19મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે.
18મા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતોને 19મા હપ્તાની જે રાહ છે એ હવે રાહનું અંત આવી શકે, કારણ કે મિત્રો કેન્દ્ર સરકાર આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં હપ્તો જાહેર કરી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 19મો હપ્તો છે ફેબ્રુઆરી 2025માં ખેડૂતોને બેંક એકાઉન્ટમાં છે એ આપવામાં આવી શકે છે. તો હવે તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો મેળવવો હોય તો 2025ના ફેબ્રુઆરી મહિના સુધી તમારે રાહ જોવી પડશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને લઈને એક વખત છે મોટી અપડેટ આવી હતી, જેમાં વાસ્તવમાં ભારતીય અર્થવ્યવસ્થાનો મોટો હિસ્સો કૃષિ ક્ષેત્ર પર આધારિત છે અને આ કારણથી દેશના કરોડો ખેડૂતોની આવકનો મુખ્ય સ્ત્રોત ખેતી સાથે જોડાયેલો છે. જોકે આજે પણ દેશમાં એવા કરોડો ખેડૂતો છે કે જેઓ આર્થિક રીતે નબળા છે. ભારત સરકાર આ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે તેમના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે ઘણી બધી યોજનાઓ છે ચલાવી રહી છે. એમાંની એક યોજના છે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં પણ છે એ તમે લાભ લઈ શકો, પરંતુ તમારે દર મહિને છે એ પીએમ માનધન યોજના અંતર્ગત તમારે એક વીમા તરીકે છે એ પૈસા તમારા બેંક એકાઉન્ટમાં કપાવવા પડશે, જેમાં તમે ઓછામાં ઓછા 50 રૂપિયા પણ કપાવી શકો અને વધુમાં વધુ છે એ 200 રૂપિયાનો પણ વીમો રખાવી શકો. તો આ પ્રમાણે તમે પીએમ કિસાન અને પીએમ માનધન યોજના અંતર્ગત પણ લાભ લઈ શકો છો, તેમજ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત પણ તમે લાભ લઈ શકો છો. હવે તમને વધારે અપડેટ આપીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંથી એક જ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ભારત સરકાર દેશના નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય છે એ પૂરી પાડે છે. 6000 રૂપિયાની આ નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા હેઠળ ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરે છે અને અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં કુલ 18 હપ્તા છે એ જમા કરી દીધા છે. 18 હપ્તા છે ડિપોઝિટ થઈ ગયા છે. હવે ત્યારબાદનો 19મો હપ્તા માટે ખેડૂતોને રાહ હતી, પરંતુ એ રાહનો પણ અંત આવી ગયો છે, કારણ કે ખેડૂતોને છે એ 19મો હપ્તો હવે ફેબ્રુઆરી 2025 મહિનામાં મળશે. હવે મિત્રો તાજેતરમાં જ 5 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે મહારાષ્ટ્રના વાશીમ જિલ્લામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો 18મો હપ્તો છે બહાર પાડ્યો હતો, એટલે કે રિલીઝ કર્યો હતો. ત્યારબાદ મિત્રો જે દેશના કરોડો ખેડૂતો છે એને 19મા હપ્તાની રાહ હતી એ હવે જો મીડિયા રિપોર્ટનું માનીએ તો પણ કહેવામાં આવી રહ્યું છે કે ફેબ્રુઆરી મહિનામાં પીએમ કિસાન યોજના અંતર્ગત 19મો હપ્તો છે જાહેર થઈ શકે છે. તો મિત્રો 19મો હપ્તા માટે છે 2025માં શા માટે રાહ જોવી? કારણ કે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દરેક હપ્તો 4 મહિનાના અંતરાલ પર બહાર પાડવામાં આવે છે. આ કારણોસર ઓક્ટોબરના 4 મહિના બાદ આવતા વર્ષે એટલે કે ફેબ્રુઆરી મહિનાનો અંત આવે ત્યાં સુધીમાં 2000 રૂપિયાનો 19મો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. આ કારણોસર સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જો 19મો હપ્તો ફેબ્રુઆરી 2025ના મહિનામાં આવી જાય તો ખેડૂતોને વર્ષ 2025નો પહેલો 2000 રૂપિયાનો હપ્તો છે એ મળી શકે છે. ઘણા બધા ખેડૂત મિત્રોને હજુ સુધી 18મો હપ્તો નથી મળ્યો, 17મો હપ્તો કે 16મો હપ્તો પણ નથી મળ્યો. એવા ખેડૂત મિત્રોને નીચે કમેન્ટ કરી અને જણાવી શકે, જેથી કરી અમારા દ્વારા છે તમને એ અંગે પ્રોપર એક સમાચાર અને અપડેટ આપવામાં આવશે, એ અંગેનો વિડીયો પણ આપવામાં આવશે, જેથી કરી તમને 18મા, 17મા અને 16મા હપ્તાની પણ રકમ છે એક સાથે મળી જાય. તો મિત્રો આ માહિતી અપડેટ સમાચાર અને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના દરેક સમાચાર છે જે માહિતી સ્વરૂપે તમને Trend Gujarat યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. અને મિત્રો, ખાસ કરીને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ માહિતી, વિડીયો અપડેટ છે એ શેર કરી દેજો.